સુરતના આધુનિક ગણાતા અડાજણ પાલ વિસ્તારમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે રોડને આઇકોનિક કહીને કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા હતા તે ગૌરવપથ આરસીસી રોડ અત્યારે ભ્રષ્ટાચારના આરોપથી ઘેરાયો છે. અડાજણ પાલના ગૌરવપથ રોડ પર કરોડો રૂપિયાના ખર્ચે લોકોની સુવિધા માટે ભવ્ય આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે. આ રોડ બન્યાને હજુ એક વર્ષ પણ પૂરું થયું નથી ત્યાં તેની ગુણવત્તાના લીરા ઉડ્યા છે. રોડની વચ્ચે મસમોટી તિરાડો પડી ગઈ છે અને એક તરફનો રોડ બેસી ગયા હોવાના આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. સ્થાનિકોનો સીધો આક્ષેપ છે કે પાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે મળીને હલકી કક્ષાનું મટીરીયલ વાપર્યું છે, જેના કારણે જનતાના પરસેવાની કમાણીનો કરોડો રૂપિયા પાણીમાં ગયા છે. આ ગંભીર બેદરકારી બદલ મ્યુનિસિપલ કમિશનર અને વિજિલન્સ વિભાગને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. લોકો માંગ કરી રહ્યા છે કે આ રોડની ગુણવત્તાની તટસ્થ તપાસ થાય અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. સ્થાનિક રહીશોમાં પાલિકા પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે જો કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આઇકોનિક રોડની આ હાલત હોય તો સામાન્ય રોડ રસ્તાની ગુણવત્તા કેવી હશે? તંત્ર માત્ર કાગળ પર જ વિકાસ બતાવી રહ્યું છે, જ્યારે વાસ્તવિકતામાં ભ્રષ્ટાચારનું સામ્રાજ્ય ફેલાયું છે. શું હવે નવા કમિશનર એમ નાગરાજન આ ભ્રષ્ટાચારના મામલે કડક તપાસ કરાવશે કે પછી દર વખતની જેમ તપાસના નામે ભીનું સંકેલી લેવામાં આવશે, તે જોવાનું રહેશે.
મહેશ પટેલ.
મહેશભાઈ, શું કહેશો, રોડ તૂટી ગયો?
અત્યારે આપણે પાલનપુર કેનાલ રોડ પર ઊભા છે અને આરસીસી રોડ તૂટી ગયો છે. એટલે તૂટી ગયો, બેસી ગયો, દબાઈ ગયો, મોટી મોટી ગેપો પડી ગઈ, તિરાડો મોટી મોટી પડી ગઈ છે. અધિકારી અને કોન્ટ્રાક્ટર બેની મિલીભગત, એટલે બેના વચ્ચે પૈસાની ભાગ બતાવી, ભ્રષ્ટાચાર, એના કારણે તૂટી રહ્યો છે. આ ભ્રષ્ટાચારના કારણે ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. એમાં સરકાર અમારી બદનામ થઈ રહી છે. અમે સરકારને મત આપેલા છે, સરકાર અમારી બદનામ થાય છે આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના કારણે. કારણ કે આ રોડ જે છે ને, રોડ આ ત્રીસ વર્ષથી સુધી ચાલે એવા આરસીસી રોડ બનાવવાની વાત છે, તો ત્રીસ વર્ષથી તો વાત જ બાજુ હોય, સાત આઠ મહિનામાં તૂટી જાય તો હું માનવાનું? ચોખ્ખો જ ચોખ્ખી વાત છે, ફલિત છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે.
એસએમસીને ફરિયાદ કરી?
મેં મ્યુનિસિપલ કમિશનરશ્રી અને વિજિલન્સ ઓફિસરને ફરિયાદ કરી છે મેલ દ્વારા.
શું જવાબ?
કોઈ જવાબ નહીં આપશે, કોઈ પણ મેલના જવાબ આ લોકો આપતા નથી.
આગળના દિવસોમાં રોડ નહીં બનાવે તો તમે શું કરો?
તો અમે હું મુખ્યમંત્રીશ્રીને ઉપર રજૂઆત કરીશ અને નહીં માનશે તો ગામના લોકો સાથે ભેગા મળીને આંદોલનની યોજના કરીશ.